ત્રણ વાર ઘણા ચૂકલા બેટરી ચાર્જિંગ મેળજો, બેટરી ચાર્જિંગ મેળજો, બોલાઈ ગયા.
મેલી લ્યા.
પણ હવે મેલીનું ફાયદો હવારની મેલ્યો છે એટલું ચાર્જિંગ થવા. હેલો ફેમિલી, જય શ્રી રામ, જય મેડમ. સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. તમે જોઈ શકો ગાઈસ, આપણે આવી ગયા છે હોટલે. તો ફાઇનલ ગાઈસ, આપણે આવી ગયા છે હોટલે. ગાઈસ, કાલ તો હોટલ નથી ખોલી, કેમ કે આપણે કાલ જતા બહાર અને આપણે તો કઈ આખો રાતનો ઉજાગરો છે એટલે આપણે સુઈ ગયા હતા. પછી બહાર ગયા હતા અને તમે જોઈ શકો આપણે આવી ગયા છે આપણે હોટલે. તો ગાઈસ, તમે આજનો મોસમ એવું છે કે થોડોક વાદરા વાદરા કરે છે, વરસાદ ના પડે તો સારું, એને ઠંડી થોડી પાસે પાસે. તમે જોઈ શકો વાદરા વાદરા કર્યા છે, વરસાદ જેવું મોસમ. તો કાલે કર્યો વરસાદ નતો કર્યો. અને ગાઈસ, બીજી વાર હજુ મમ્મી પપ્પાને આવ્યા નથી. આપણે આવ્યા હતા હોટલે અને આપણે બેઠા હતા. તમે તો હોટલ ખોલીને બેઠા, સામાન કશો ભરે નહીં. સામાન હવે કાલ કશો વાત ભરી જોઈએ, કેટલા કેટલા વાગે ભરાય છે જોઈએ છે. તબ તક ક્યાં માટે બને રહો આપણા બ્લોગમાં. ચાય બનાવો તો લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. ખાટીને કાલની ઓબલી ખાટી કાલ લાતા રે તે ઓબલી ખાટી ના હોય તને ચઈ.
કાતરા વેણી નથી લાવી.
ખાટી એટલે ખાટી ખાટી જ ચાઈ.
હા હા, મોઢે જ જા. બેટરી, હા બેટરી મેળી ચાર્જિંગમાં.
મેલીને આયો હાલ.
મેલી વાલી હું ભૂલી ગયો તો.
અરે યાર પપ્પા, તીમાં જ મેં તમને ત્રણ વાર કહ્યું તું
એ રિક્ષા વાળી એક.
અરે ડફોર,
યાર. મેં તમને ત્રણ વાર ઘણા ચૂકલા બેટરી ચાર્જિંગ મેળજો, બેટરી ચાર્જિંગ મેળજો, બોલાઈ ગયા.
મેલી લ્યા.
પણ હવે મેલીનું ફાયદો હવારની મેલ્યો છે એટલું ચાર્જિંગ થવા. યાર તમે તમે અમન કહેતો તમે જ ભૂલો હન ખુદ.
ભૂલી જવાય તો વાત કરું.
અલી મેં કેટલી વાર ત્રણ વાર કીધું તું યાર, પાંચ વાર તમે કેટલી વાર કીધું તું?
કોઈ ભૂલતા નહીં, મેં તો બધા ભૂલી જવાય. ચમ
ત્રણ વાર કીધું, ત્રણ વાર ચાર્જિંગ ચાર્જિંગ બેટરી ચાર્જિંગ
વાર વહેલા લઈ જવાય તને ભાઈ.
ઓય સબ વાયરો એટલે વધુ ના
વાયરો નહીં ચાલતો બપોરે તો કેવી વાત કરો, વાયરો હોય તો તમે બેટરી ચાર્જિંગ.
આવે થોડી થોડી લે હેર.
ઓ હમ લેહર આવતી હતી તો પછી કદમ ખુલ્લું રાખો. બંધ કા કરો, બંધ કા કરું, ભલે બંધ કા કરો.
હાલ ના બોલ્યો,
અરે આજ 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 વસ્તુ જાન જાન કો કહે કે બંધ કરી દે, બંધ કરો.
હાલો બોલ્યો, હાલો બોલ્યો. એટલે એ પણ અરે બોલે કે તાપમાં
શું બોલે? હું હું બેટરીની વાત કરતો, તમારી ભૂલ તમે અવરું ના લે.
અરે ભૂલી જવાય તારે વાત કરું તો.
તો ફાઇનલી ગઈ તમે જોઈ શકો ગાઈસ, આપણે તો ઘરે જમવા કાંઈ હોટલ ચાલુ એટલે આપણે રૂટિન ચાલુ થઈ જાય. મમ્મી પપ્પા આવે એટલે આપણે ઘરે જઈએ, પછી એના પાછા હોટલે આવે એટલે પાછા એ ઘરે જાય. તો ગાઈસ, આપણે રૂટિન ચાલુ જ હોય છે. તો ગાઈસ, જમવા જવાનું છે હોટલે, જમી વમીને પાછા આપણે જઈશું પાછા હોટલ, સોરી ઘરે જમીન પછી જઈશું પાછા આપણા હોટલે. ચલો ગાઈસ, પેલા ઘરે જઈએ પછી તમને મળીએ ગાઈસ. સો ફાઇનલી ગાઈસ, તમે જોઈ શકો છો આપણા આગળ ઘરે જમવા ગઈ છે. મમ શું બનાવે છે ને બતાવી દઈએ ગાઈસ. ડેટો ના તારું બીજું બધું તેલ લેવા જેવું. શું બનાવ્યું છે તે? શું બનાવ્યું? મગ બનાવે ખાવાય તારા? તાર તો અપ્પા નહીં આજે. તો ફાઇનલ ગાઈસ, આ તો બનાવે છે મગ. તો ગાઈસ, મને આવું કઠોળો સારું ભાવે, દાળ ભાત હોય, મગ હોય, ગમે તે ચણા ડણા બધું ભાવે છે. કઠોળ કઠોળ જે બી હોય ને બધું ભાવ. શું ગયા
ઓવા પા કરે.
અપ્પા કરે પછી તો ફાઇનલી ગાઈસ, તમે દસ સાડા દસ થઈ રહ્યા છે ને, આપણે આવી ગયા છે ઘરે સાડા દસ. તો કદાચ અગિયાર કે જમશું તો ટીવી બી જોઈએ, આજે રોટલા ને એવું થાય છે ભાઈ, તો ટીવી જોઈએ, ફોન ચાર્જિંગમાં મૂકીએ તો એટલે વહેલા જમવા ઉપર ફોન ચાર્જિંગમાં મૂકવા જ આવું, પણ આપણે તો મોડે જઈએ. તો ચાલો ગાઈસ, પહેલાં ફોન ચાર્જિંગ મૂકીએ, પછી જમીન પછી ડાયરેક્ટ આપણે તમે મળીએ હોટલે. અને મને ખબર હતી બેટરી નહીં લાવે, એટલે એમને કીધું બેટરી હાલ ચાર્જિંગ મેલી, એટલે કાંઈ થોડોક મેં ને એમને ગુસ્સો લેવડાવ્યો. પણ ગાઈસ, પપ્પા પપ્પાને ખબર પડી ગઈ કે હું કોઈ કોઈ બોલે નહીં, નકર મેં ને પપ્પાને વધારે ગુસ્સો લેવડાવે, એટલા માટે પપ્પાને બોલ બોલ જ કર્યું કે તમે બેટરી ભૂલે નહીં. મેં ચારનું કીધું, તમે ચારનું કીધું બેટરી તમે ત્યાં ચાર્જિંગમાં ચમ ના મેલી. મૂકો પપ્પા કોઈ કહીશી કહીશી એટલે તો કાય કર્યો, પણ ગાઈસ પપ્પા કાય ના ચમ ના ખબર નહીં ગાઈસ. પછી પપ્પા બધો પ્રેન્ક કર્યો ગાઈસ, થોડી મજા આવી હતી. મમ્મી એક અહીં બેઠી બોલતી હતી ગાઈસ, અને મમ્મીને બી હાલત હું આવ્યો ને પછી હું પછી હું જમવા ગયો ગાઈસ. હા, હું જતો જમવા, હું જમવા ગયો ગાઈસ. હું જોઉં પપ્પાને હું બોલો, કોઈ બોલો કોઈ બોલો, પણ ગાઈસ પપ્પા કોઈ બોલ્યા નહીં. એમને કાયા કરે, પપ્પાને ખબર પડી કે બ્લોગ બનાવો ને તો કોઈક કાયા કરતા, એટલે પપ્પાને ખબર પડી ગઈ, એટલા માટે પપ્પા કોઈ બોલ્યા જ નહીં. બોલા કાંઈ સમજી ગયા ના ને હું એમ કાયા કરતો હતો કે એમ થોડા કાયા કરો બોલાવડાવું બોલ્યું આમ છે ગુસ્સે થાય, પણ બોલ્યા જ નહીં. હું ચાલુ હું કે તમને ખબર નહીં પડી હું બેટરી બેટરી ચાર્જિંગમાં ના મેલાય ને તાની તમે તાના લઈને ગયા તાને પપ્પા કોઈ બોલ્યા જ નહીં. પપ્પાને એવું ખબર પડી બ્લોગ બનાવવા છે કે અરે ખબર પડી ગઈ પપ્પા. તો અત્યારે તો ફાઇનલી ગઈ હું જમીન તો આવતો હતો, પપ્પા કહેતા જમવા. અને ફાઇનલી ગઈ તમે જો પંખો બંખો ચાલુ કર્યો છે અને આપણે બે પંખાના વાય છે. ફાઇનલી ગાઈસ, તમે જો આપણે આવી ગયા છે આપણી હોટલ લઈને, બેટરી લઈને આવ્યા હતા ગાઈસ. પપ્પાને ચાર્જિંગ મેં કીધું આપણે તો લેતા આવ્યા. ગાઈસ, જો આપણે સામાન લેવા જવું પડે તો મારે થોડો ઘણો સામાન લેવો પડે. એટલે ગાઈસ, આપણે તો જમીન આવી ગયા અને મમ્મીને જઈ રહ્યા છે ઘરે જમવા.
ખાવા હેડે,
ખાવા નહીં, જમવા કહેવાય પ્રોફેશનલ
ખાવા હેડે.
ખાવા. તમે શું કરવા દે
જમવા.
જવા ખાઈ તમે કઈ બાટલી જે બાટલ હોય ખાલી લઈ જજો મમ્મી, જે કાંઈ રહી.
એ પેલી લાવજે બાટલી. એ પીજીએસ
જો મમ્મી અંકિતને યાદ કરીને કહેજો બાટલો લેતા આવો.
તો બાટલો નહીં લઈ જવાનો, કે બાટલો નહીં લઈ જવાનો.
લે
પૂરા કેરોસીન પેલા
નહીં નહીં પેટ્રોલ નો તો રહ્યો બકા,
ઓમો બાસ મારા જોઈ જોજે તું, જો જોઈ જો, નહીં યાદ લઈ જજે લે.
પેટ્રોલ પણ લાયા જ નહીં ને, આ બાટલા મેં લાયા ને.
પણ જોઈ જો એ હોઢાય
નહીં પેટ્રોલ નો.
આપણે દે લે, નાખી દે.
હજમ હોઢાય સાચે એમ કહો.
મિલાન દે.
હા જાય પતિ પતિ ના પતિ લે હેડો જતા જજો, જો ખાઈ આવજો.
હવે લે.
એટલે ગાઈસ તમે જોઈ શકો તો ગરમી જોરદાર લાગે છે, એટલા માટે કઈ આપણે પંખો ગાઈસ તમને ખબર હોય આપણે બેટરી પર પંખો ચાલે, એટલા માટે કઈ બેટરી પર પંખો તમે જોયો બેટરી ચાર્જિંગ કરી શકાય. જોરદાર ગરમી લાગે ગાઈસ, તાપ જોરદાર લાગે ગાઈસ. તમે જોઈ શકો બહાર બી ગઈ જાય તાપ ગરમી છે ગાઈસ. બોલો શું કરે ગાઈસ, ઉનાળો હવે એટલે તમારો શિયાળામાં ઠંડી વધારે લાગે ને આમ ગરમી લાગે, ચોમાસામાં વરસાદ વધારે પડે, બધા બધા ઋતુમાં એવું જાય ગાઈસ. શું કરે ગાઈસ, જો એકદમ મસ્ત પવન આપો, પંખો પણ પવન હારો હાલો ભાઈ, એકદમ મસ્ત પવન આપો. બોલો તો ફાઇનલી ગાઈસ ચાર વાગવા આવી ગયા. હું તમને ટાઈમ બતાવી દઉં. તો ગાઈસ તમે જોઈ શકો છો ચાર વાગવા આવી ગયા, કમ્પ્લીટ એક જ મિનિટની વાર હોય તો પછી ચાર વાગી જશે. હજુ ચાર વાગ્યા તો ગાઈસ ચા પીવાનું મન થતું નથી. એ તો ગાઈસ કેમ તમને ખબર છે, પંખાના પંખા લીધે છો ગાઈસ, તાપના લીધે. સોરી ગાઈસ, હા સોરી ભાઈ બંધ યાર, આજકાલ હું તાય જ ખબર પડતી નહીં તાપની. તો ગાઈસ તમને ખબર પડી ગઈ છે ચાર વાગવામાં આવી ગયા, કમ્પ્લીટ ચાર વાગી ગયા, એક મિનિટની વાત નહીં, ચાર વાગી ગયા છે. તો ગાઈસ તાપ તમે જોઈ શકો છો બહાર, ભલે વાદળીઓ તાપ છે પણ તાપ જોરદાર છે ગાઈસ. હજુ ચા પીતો નથી, બોલો ગાઈસ. હા ભાઈ, હજુ ચા નહીં પીધો. ચા પીવો કે પીએ તો ઠંડુ વાતાવરણ થાય, ચા પીએ ચા પીએ, પણ ચા નથી પીતો. તો ગાઈસ એકદમ મસ્તી પવન આવતો હતો અને ગાઈસ તાપ તો જોરદાર લાગે, એક નંબર તાપ છે, બોલો ગાઈસ. તો ફાઇનલી ગાઈસ તમે જોઈ શકો છો આપણે બનાવે છે ગરમી, ગરમીમાં ગાઈસ ચા. તમે જોઈ શકો છો આવી ગરમી તો કે આપણે ચા તો બનાવવી જ પડશે. તો ગાઈસ આપણે એવું હતું કે ચા બા બનાવીએ ને પછી એકદમ મસ્તી ચા પીએ, કે થોડું થોડું ઠંડુ માહોલ થવા આવી ગયું હોય ને એટલે આપણે ચા બનાવતા હતા. તો ફાઇનલી ગાઈસ હજુ દૂધને સોરી દૂધ તો નાખી દીધું છે, હવે ચા અને ખોડ એવું નાખવાનું બાકી છે. તો ફટાફટ અમે ચા અને ખોડ નાખી દે, પછી તમને મળી જશે. ચેનલ પર તો લાઈક સબસ્ક્રાઈબ કરતા આવજો. તમારા ભાઈને આવું નવું સપોર્ટ બનાવી રાખવાનો. ફટાફટ પાંચસો સબસ્ક્રાઈબ તો થઈ ગયા છે, હજાર સબસ્ક્રાઈબ કમ્પ્લીટ કરાવો. ગાઈસ તમે જોઈ શકો છો આપણે ચા બની ગઈ છે ગાઈસ. હવે ચા પીવાની તૈયારી કરી રહ્યા છે આપણે, તમે જોઈ શકો ગાઈસ. એટલે ગાઈસ તમે જોઈ શકો છો આપણે આપણી જગ્યા પર બે ગયા અને હવે ચાલુ કરીએ આપણે પંખો. આ તો ગાઈસ પંખો તમને એવું એવું પંખો પંખો તો ગાઈસ તમને ખબર નહીં, આ તાપમાં પંખો મળી જાય તો ગાઈસ મજા જ અલગ હોય. અહીંયા પણ બે બેહવાનું ગમે નહીં. જ્યારે પંખો નતો ને ત્યારે હું ચો બેઠો ગાઈસ, પેલી પાટ ઉપર બેહતો હતો આખો દિવસ. પણ ગાઈસ એમાં એવું થતું હતું કોઈ ઘરા ગયા હતું છે એટલે તે આખું આ ફરીને આવવાનું ગાઈસ. તમે શું કહેશે આખું પડે કોઈક આવો ફટ દઈને કોઈક થોડી થોડી વાર રહીને આવે ગાઈસ, એટલા માટે પંખો મજા આવે છે ગાઈસ, એકદમ મસ્ત. ચલો ગાઈસ આપણે ચા તો પીએ, પછી બીજી બધી વાત કરીએ. પહેલા ચાની ચુસ્કી લઈ લઈએ. તો ચલો ગાઈસ તમારે ચા પીવા તો આવી જાવ, સંદીપ ગુજરાતીને સબસ્ક્રાઈબ કરજો, ચા પી લેજો પછી. હાય હાય આપણા હાથનો ચા જ મજા આવે ગાઈસ પીવાનું, આદુ વાળો એકદમ મજા આવી જાય એવું. ચલો ગાઈસ ચા પી લઈએ પછી તમને મળીએ. એટલે ગાઈસ તમે જોઈ શકો છો આપણે હોટલ રાખી દીધી છે અને હવે જઈએ છે આપણે ઘરે. ડાયરેક્ટ તમને ઘરે જઈને જ મળશું ગાઈસ. અમારા અંકિતભાઈ આગળ આગળ હેડે અને તમને ઘરે જઈને ગાઈસ તમને મળીએ ગાઈસ. એટલે ગાઈસ આપણે આવે છે ઘરે અને મારા પપ્પા કરતા દીવાબત્તી તમે જોઈ શકો ગાઈસ. અમારા પપ્પા કરે છે દીવાબત્તી ગાઈસ. પપ્પા કહેતા હતા ગાઈસ દીવાબત્તી ને અમારા મમ્મી ઊંઘી જઈ જાગે. મમ્મી ઓ મમ્મી મમ્મી ખાધી બાકી હે?
કઈ હોય નહીં.
શું બનાવ્યું ખાવાનું?
ડુંગળીનું શાક.
તો ગાઈસ આજે મારે ડુંગળીનું શાક ગાઈસ, તમે જોઈ શકો ગાઈસ ડુંગળીનું શાક છે અને ખીચડી છે.
અંકિત, ખારીક બાકી?
ખાઈ લઈને તો પેટ જ એવું.
હાય હાય, પરસ્યો પરસ્યો થઈ ગયો જબરો. તો ફાઇનલ કઈ મમ્મી તો ઊંઘી હતી અને અમારા પપ્પા દિયાબત્તી કરતા હતા અને આપણે તો કઈ ઘરે આવેલા. અને ચાલો ગાઈસ, આપણે હાથ પગ ધોઈ લઈએ, પછી તમને મળી જાય. I hope કે તમને આનો બ્લોગ સારો લાગે તો સારો લાગે છે આપણા તો લાઈક, સબસ્ક્રાઈબ કરતા જો, આવો નવો સપોર્ટ તમારા ભાઈને કરતા જો. મળીએ ગાઈસ નવો બ્લોગ, નવો દિવસ. Thank watching.